આજ છે આપણો વ્લોગ બનાવવાનો 29મો દિવસ. આપણા 5 વાગી ગયા છે. આપણે બ્રેકફાસ્ટ કરીને થઈ ગયા છીએ ફ્રી. મમ્મી પપ્પા આવે છે તેને લેવા જવાના છે. જીમ આજ થોડાક લેટ જશું.
વરસાદ ફૂલ આવી રહ્યો હતો. મમ્મી પપ્પા વરાછાના ઢાળે પહોંચી ગયા છે, તો આપણે જવાનું હતું મમ્મી પપ્પાને લેવા માટે, તો આપણે અહીંથી નીકળવાના છીએ હવે.
તો આજે આપણે કરવાના છે બેકનું વર્કઆઉટ. તો હવે વધારે નાટક નહીં કરતા હું ચાલુ કરશું. આપણું હોમવર્ક થઈ ગયું છે. હવે આપણે વર્કઆઉટ કરવાનું છે, બારબેલ રો કરવાનો છે. आज हम વર્કઆઉટ કરીએ સુરજભાઈ કે સાથ. Let's go. તો હવે આપણે ચાલુ કરી દીધું હતું પહેલું વર્કઆઉટ કરવાનું, અને જે આપણે પહેલું વર્કઆઉટ હતું એ હતું બારબેલ રો, જેમાં આપણે પહેલાં લાઇટ વેટ લઈ લીધો હતો, એના આપણે 3 સેટ મારી લીધા હતા. પછી જે આપણે બીજું વર્કઆઉટ કરવાના હતા એ હતા લેટ પુલ ડાઉન, જેમાં આપણે થોડોક હેવી વેટ લીધો હતો અને એમાં 8થી 10 રિપીટેશન મારવાના હતા અને એના પણ કરવાના હતા 3 સેટ. તો જલ્દી જલ્દી આપણે સેટ પૂરો કરી દીધા હતા, કારણ કે આજ બેક અને બાયસેપ બંને સાથે મારવાનું છે, તો ટાઈમ ખૂબ જ ઓછો છે. હવે આપણે ત્રીજું વર્કઆઉટ ચાલુ કરી દીધું અને એ હતું close grip lat pull down, જેના આપણે 12 12 રિપીટેશનના 3 સેટ મારવાના હતા. તો જલ્દી જલ્દી 3 સેટ પૂરા કર્યા પછી આપણે ચોથું વર્કઆઉટ ચાલુ કર્યું. ચોથું વર્કઆઉટ મારવાનું હતું સીટેડ વાઇડ રો, જેના આપણે 3 સેટ કરવાના હતા અને એમાં રિપીટેશન રેન્જ રાખવાના હતા એ હતા 15 15. આજનું જે ચોથું વર્કઆઉટ હતું એ હતું હવે બાયસેપ, અને બાયસેપ આપણે ચાલુ કરી દીધા હતા, જે આપણે ચાલુ કર્યા હતા ડમ્બેલ્સથી, જેમાં મારવાના હતા 12 12 રિપીટેશનના 3 સેટ, જેમાં પહેલાં આપણે 7.5 લીધા, પછી 10 લીધા અને પછી 12.5 લીધા. જે બાયસેપનું બીજું વર્કઆઉટ હતું એ હતું કેબલ કર્લ, જે આપણે ચાલુ કરી દીધું હતું મારવાનું, જેમાં ખૂબ જ હેવી વેટ લીધો હતો, તો આપણે સપોર્ટની જરૂર પડી હતી, જે સુરેશભાઈ આપણને આપી દીધો છે. અને આજનું આપણું બાયસેપનું ત્રીજું વર્કઆઉટ અને આજના દિવસનું છેલ્લું વર્કઆઉટ એવું સીટેડ હેમર કર્લ, જેના આપણે મારવાના હતા 15 15 રિપીટેશનના 3 સેટ. તો જલ્દીથી એ આપણે પૂરું કરી લીધું છે. હવે આજનું આપણું વર્કઆઉટ થઈ ગયું છે પૂર્ણ. આ એક સાઈડ આ સુરજભાઈ પોતાના વિડીયો શૂટ કે ફોટો શૂટ કરી રહ્યા હતા.
કારણ કે એના સેટ થઈ ગયા હતા કમ્પ્લીટ.
તો હવે આપણું વર્કઆઉટ થઈ ગયું છે પૂરું. આજે તો આપણે બેક બાયસેપ બંનેના ચાર ચાર સેટ મારી લીધા છે. સોરી, બેકના ચાર સેટ ને બાયસેપના ત્રણ સેટ, સાત સેટમાં વર્કઆઉટ થઈ ગયું છે પૂરું અને સારી એવી હાલત ટાઈટ થઈ ગઈ છે. ક્યાં બોલતે હો સુરેશભાઈ?
अरे भाई मजा आ गया भाई, वो हाथ काम नहीं कर रहे भाई, ऐसे ऐसे हो रहे हैं।
देखो बाइसेप में पंप आ गया तगड़ा, एक बार ऐसे कर दो। देखो बाइसेप, देखो डोले शोले।
अगर सर पे छुपा के रखते हैं ना सर,
हाँ, हमारे तो आते ही नहीं है, हम तो ऐसे वर्कआउट कर लेते हैं।
खाली छुपा के।
આપણે જીમેથી ઘરે હવે પોગી ગયા હતા અને હવે જે વારો હતો એ તો પ્રોટીન વાળું ખાવાનું, કારણ કે હમણાં થોડાક દિવસથી ડાયટ કરીએ છીએ અને ક્યારેક ક્યારેક મોયે મોયે થઈ જાય છે. તો આપણી જે બપોરની આજની મીલ રહેવાની હતી એ કંઈક આવી કંઈક રહેવાની હતી.
3 hours later.
આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ નાખવા માટે થોડું શૂટ કરવાનું હતું, તો એ શૂટ કરી દીધું હતું ચાલુ.
હવે ધીરે ધીરે થઈ જતો હતો જીમ જવાનો ટાઈમ. મમ્મી કાપી રહ્યા હતા કેરી, જેને ખાવી હોય એ વહી આવજો. હવે આપણો જીમ જવાનો ટાઈમ થઈ ગયો છે અને જીમ જ્યારે જવું હોય ત્યારે વરસાદ ચાલુ થઈ જતો હોય છે. તો હવે આપણે થોડીક લસ્સી વસ્સી પી પછી જશું જીમ કરવા માટે. આપણે દહીં લઈ લીધું છે, હવે લઈ લઈશું થોડીક સાકર. આપણે 2 ચમચી સાકર લઈ લીધી છે. આપણે ઢોળ્યા વગર તો કઈ કરતા નથી, તો થોડું ઘણું ઢોળી લીધું છે. આપણી મસ્ત લસ્સી બનીને થઈ ગઈ છે તૈયાર. તો આને મસ્ત પીશું આપણે.
તો આજે આપણે પહોંચી ગયા હતા 5 વાગે જીમ પર. બહાર થોડોક થોડોક ઝરમર વરસાદ આવે છે, બહારનું કંઈક વાતાવરણ આવું કંઈક છે. પણ હવે આપણે જીમે આવી ગયા છે તો હવે ભલે વરસાદ આવતો, હવે આપણને કોઈ ટેન્શન છે નહીં. આ ભાઈ અત્યારે પહોંચી ગયા હતા, કાલ સાંજે મુંબઈ રખડતા હતા. જીમ આખું ખાલી છે, તો જીમમાં હવે પાવર વયો ગયો છે. તો પણ આ પાવર નો ત્યારે તને મોટિવેશન આવશે ત્યારે જ વર્કઆઉટ કરે છે આ માણસ.
પાવર હોય ત્યારે કોઈ દી કરતા દેખાતો નથી.
પાવર હોય ત્યારે તમે ક્યારે કર્યું જ નથી આને વર્કઆઉટ.
ત્યારે પબજી રમતો હોય,
ત્યારે ખૂબ જે રમતો હોય ને રમાડતો હોય.
હા હા.
અમારા જીમના બે ધોરંધરો જે નવું નવું વર્કઆઉટનું સંશોધન કરી રહ્યા છે, વૈજ્ઞાનિકો સોરી.
तो भैया ऐसा है, किताबों से पढ़ोगे, ભૂલાઈ ગયું જવાને. હા, ઉપર હું જોઈ લઉં એકવાર.
<laughs> હવે ઈ જોઈન જોઈન નો બોલવાનું હોય, જે હોય ઈ reality.
Once my father said to me, किताबों से पढ़ोगे तो नींद आएगी, जब जिंदगी सिखाएगी तब नींद उड़ जाएगी.
હાલાલભાઈ, જિંદગીએ શીખવાડી દીધું, જિંદગીએ શીખવાડી દીધું છે.
Once more, one cut cut cut.
હવે એમ લિફ્ટને ઊભી રાખી દઈએ છીએ તો સારી વાત રહે.
થોડા.
આપણે આવી ગયા હતા જીમેથી ઘરે અને થઈ ગયા હતા ફ્રેશ. હવે હુવાનો ટાઈમ થઈ ગયો હતો. એની પહેલા હવે બાકી હતું એક લાસ્ટ ડિનર, જે આપણું ડિનર કંઈક આવું હતું.
A few moments later.
હવે વારો હતો આજના ફાઇનલ સ્કિન કેરનો, જે અત્યારે આપણે સિલિસિલિક એસિડ લગાડી રહ્યા હતા. અને બસ હવે આની સાથે હવે સિલિસિલિક એસિડ લગાડીને ઘડીક વાર પછી સૂઈ જશું. તો આજનો વ્લોગ અહીંયા પૂર્ણ કરશું.